જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ફરીથી તમારું સ્વાગત છે ગડબડ ગોટા બ્લોગની અંદર. તો આપણે આવ્યા છે આજે Kodinar બીજા ઘરે. તો હું તમને ઘરનો આજ વ્યૂ દેખાડી, હું શું છે વ્યૂ આપણા ઘરનું. આ અમારો બેડરૂમ છે, તમે જોઈ શકો. આ રીતના આપણું કંઈક બેડરૂમ છે ને આપણું ડ્રેસિંગ છે ને આ કોઠા રૂમ છે ને કપડાં ઉપર નહીં જતા, કેમ કે અહીં કોઈ આવતું નથી, એમને એમ જ બધું પડ્યું હોય. ના આપણો બેઠક રૂમ છે, સોફા બોફા ને બધી કમ્પ્લેટ. આ આપણું રસોડું છે. ટૂંકમાં અહીંયા ફર્નિચર ને બધી છે. અહીંયા આપણા ભગવાન છે. આ અહીંયા આપણા મમ્મી મસ્ત મજાની રસોઈ બનાવે છે. ઓ ચા બનાવો મમ્મી, ચા જોઈએ. હવે આ ઘરની ચા આપણે ઉગે કે નહીં, વાડી સિવાય તો નહીં ઉગે, હાલે. હા મમ્મી, નાસ્તામાંથી આપણે આ તો શું છે,
હાલ.
ખારી છે બાપા. જોઈએ આવો દિવસો આવી ગયા મિત્રો, ખારી ખાઈને દિવસો કાઢવા પડે. હવે આવા દિવસો તું હોય તો આવા દિવસો આવી ગયા. હે હવે આવું કરવાનું અમારે રીતે?
હવે તમે નાના છે?
હે નહીં, નાના તો નથી અમે.
નાના છે હવે? તો પછી.
તો આવું બધું કંઈક આપણું ઘરનું વ્યૂ છે. આપણે અહીંયા આવ્યા છે, થોડું કામ હતું, બપોર ટુકડા નીકળી જવાનું છે આપણે અહીંથી આરામથી. તડકો તડકો મારી નાખે ભાઈ. આપણે વેરાવળ બાજુ તો બહુ તો વરસાદ નહીં કાલે હતો, આ બાજુ તો કંઈ નથી, કોઈ વસ્તુ જ નથી એમ. હા મમ્મી, કાલે પપ્પાનો ફોન આવ્યો તો હતો ને ત્યાં વરસાદ, અહીંયા કંઈ નહોતો. તો ચા બનાવીને કીધે. તો હાલો મિત્રો, તમારે નાસ્તો કરવો હોય તો મને તો જોરદાર લાગી ભૂખ ને આપણે ભાઈગા નાસ્તો કરવા. ભાઈ બાય બાય. તો અમે આવી ગયા સીધા મામાની ઘેર. તો આ મામાનું ઘર છે. આ અમારા ટિંકુબેન જો જાય ઓલા રૂમમાં, અહીંયા મામા બેઠા,
બાપુ, મેથી લેતી આવજો ઉપર પલારી.
અહીંયા મામી બેઠા, ટુકડી જમાવીને બેઠા હે બધી.
હા.
કમાવી પડે ને, મારી બેન આવી, કેટલું કંઈક લાવી હોય આ તે.
તો મારા નાના ભાઈ, તમારે ભગવાને એટલું દીધું તો એને તો અમારું જ ખાવું.
હક બને કા નાના ભાઈ નો હક બને.
લાઈટકો છે અમારો ભાઈ,
એ બેનો દેતા હું લાવ.
લાઈટકો છે, લાઈટકો. હારીની પાછી બનાવીએ કા ખાવાનું?
બે બહેનોને.
એક બેન અંદર છે, ચા બનાવે.
અમે તો કીધું હતું સોનલને કે હે બનાવી ખાવાનું.
જો અમારા હાર્દિકા બેન ચા બનાવે.
હા.
બેન અમે આવ્યા, થોડી કષ્ટી પડી ગઈ કે ચાની?
નહીં, જરાય નહીં. આવ્યા રાખો.
આળસ નથી આવતો ને? આળસ?
નહીં, આવ્યા રાખો. આમ બનાવવા રાખીએ.
હા, તો પછી 15 દી રોકાઈ જશે હોલ મેં એમ કહે હવે ભાગો અહીંથી. હવે
ના રે, પેલા રોકાવો તો આવો.
રોકાવાનો ક્યાં બેન ટાઈમ મળે?
મારી બેનને લઈને આવો.
તમારી બેન વાડીએ છે, નથી આવતી મજા?
એના વિના મજા નથી આવતી.
તો એને લઈ આવીશું, બીજું શું હોય.
હા.
ક્યાં ગઈ ટકુબેન, પકુબેન?
ગાયણી લેવા.
ભાઈ નહીં લેવા ગયા. હવે ડાયરેક્ટ આપણે જઈએ મામાના ઉપરના રૂમે. તો અહીંયા બેન છે, બેન લાઈટો બાઈટો કરો. આ અમારા ભકુબેન છે.
કેમ ભાઈ, ઇગ્નોર કરો અમને, ઇગ્નોર.
ભૈયા દેવા જાવ.
દઈ આવો, દઈ આવો. મારા મામાનો પૂજા રૂમ છે મસ્તીનો. અહીંયા બધી માતાજી છે. અહીંયા કાનાનું ઝૂલોની છે. અહીંયા અમારા મસ્ત મજા કાનાન બેઠા એકદમ શાંતિથી. આપણે પગે લાગી લઈએ. કાનાને પંખો ચાલુ છે, ગરમી બરમી થાય નહીં, ફૂલ સુવિધા ઉપલબ્ધ. આ રીતના કંઈક પૂજા રૂમ છે મારા મામાનો. તો અમારો વીરુભાઈ શું કરે? વીરુભાઈ ટીવી જો. આ અમારો વીરુભાઈ છે, નાનો નાનો મારો ભાઈ. આખો દી જો ટીવી જોયા કરે, ગેમ રમવા કરે. કા વીરુ, આવું જ કરવાનું ને આપણે?
હે?
આપણે આવું જ કરવાનું ને? કંઈ કામ ધંધો નહીં, બે ભાઈ નવરા. તાલી માર દે. હા, હાલ નીચે સાબની ગેલ જાય. હાલ બે ભાઈઓ.
ના, મન નથી.
નથી આવું? પાક્કું? હાલ જરા જરા ચા પીએ.
હાલો.
હાલ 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 હાલ, આપણે બે ભાઈઓ ચા પીતા યાર. તો હાલો, અમે બધે ચા પી લઈએ. ચા પીને પછી આપણે આવી ગયા હતા વાડી. આવીને હું સીધો આવી ગયો પછી નોકરી ઉપર. નાયરા પંપમાં હું નોકરી કરું. આ રીતના પંપ છે અમારો. તો પછી જમી કાઢવીને સીધો નોકરી ઉપર આવી ગયો. હવે આપણો અત્યારે બ્લોગ એન્ડ કરીએ. 12 વાગી ગયા ભાઈ. અત્યારે બ્લોગ આપણે એન્ડ કરીએ. તમને બ્લોગમાં મજા આવી હોય તો બન્યા રહેજો બ્લોગની અંદર. ન મજા આવી હોય તો કમેન્ટ કરી દેજો કે શું વાંધો હતો, શું નહીં. તો ફરી આપણે મળશું બીજા બ્લોગની સાથે. ક્યાં સુધી બધીને બાય બાય.